નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે ઘણા બધા માર્કેટ યાર્ડમાં મગફળીની બજારમાં ઘણો બધો સુધારો પણ જોવા મળી રહ્યો છે. અમુક માર્કેટ યાર્ડો બાદ કરતાં ચૌદસો પ્લસ પણ હાલ તો બજાર જોવા મળી રહી છે. બે ચાર માર્કેટ યાર્ડમાં પંદરસો પ્લસ પણ મગફળીની બજાર નોંધાઈ રહી છે, પરંતુ સામાન્ય સુધારો જોવા મળશે, કોઈ મોટી તેજી આવવાની સંભાવના નથી. આ મુજબના કન્ટિન્યુ એવરેજ ભાવ ચૌદસો આસપાસ ટકેલા જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ એક હજાર ચાલીસથી તેરસો ને સિત્તેર રૂપિયા, હળવદ અગિયારસો પચાસથી સોળસો ને ત્રીસ રૂપિયા, જામનગર નવસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, જેતપુર એક હજાર એકવીસથી તેરસો ને એકસઠ રૂપિયા, સિદ્ધપુર બારસો બાસઠથી બારસો ને બાસઠ રૂપિયા, વેરાવળ એક હજારથી તેરસો ને સાડત્રીસ રૂપિયા, કોડીનાર એક હજાર સિત્તેરથી તેરસો ને પચાસ રૂપિયા, ડીસા બારસો સાડત્રીસથી પંદરસો ને એકોતેર રૂપિયા, બોટાદ એક હજારથી તેરસો ને પંદર રૂપિયા, મોડાસા તેરસો ચાલીસથી સોળસો ને એકવીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી ચૌદસો રૂપિયા, વિસાવદર એક હજાર સાઠથી તેરસો ને છેતાલીસ રૂપિયા, વડગામ બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, મેદરડા નવસો સિત્તેરથી તેરસો ને સિત્તેર રૂપિયા, ધ્રાંગધ્રા એક હજાર સિત્તેરથી તેરસો ને આઠ રૂપિયા, પાઠાવાડા બારસોથી પંદરસો ને એકસઠ રૂપિયા, સલાલ અગિયારસોથી ચૌદસો રૂપિયા, હારીજ અગિયારસો એકાવનથી અગિયારસો ને એકાવન રૂપિયા, ખાંભા અગિયારસોથી તેરસો ને છત્રીસ રૂપિયા, ધાનેરા બારસોથી ચૌદસો ને એંશી રૂપિયા, જૂનાગઢ એક હજાર પચાસથી તેરસો ને છ્યાસી રૂપિયા, જસદણ એક હજાર પચાસથી તેરસો ને પચાસ રૂપિયા, દિયોદર બારસો ત્રેસઠથી તેરસો ને સિત્તેર રૂપિયા, હિંમતનગર અગિયારસોથી ઓગણીસો ને અઢાર રૂપિયા, બાબરા એક હજાર પંદરથી તેરસો ને ત્રેસઠ રૂપિયા, વાંકાનેર સાતસોથી પંદરસો રૂપિયા, લાખાણી બારસો એંશીથી તેરસો ને પચીસ રૂપિયા, ભીલડી બારસોથી તેરસો ને પચાસ રૂપિયા, પોરબંદર નવસોથી બારસો ને પચાસ રૂપિયા, કાલાવડ એક હજારથી પંદરસો રૂપિયા, વિજાપુર અગિયારસો પચાસથી તેરસો ને એંશી રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, ધારી નવસો નેવુંથી તેરસો ને પચીસ રૂપિયા, અમરેલી નવસો પંચોતેરથી ચૌદસો ને અગિયાર રૂપિયા, થરાદ બારસો પચાસથી ચૌદસો ને અડતાલીસ રૂપિયા, થરા અગિયારસો એંશીથી તેરસો ને એકત્રીસ રૂપિયા, શિહોરી એક હજારથી બારસો રૂપિયા, ભાવનગર અગિયારસો છ્યાસીથી તેરસો ને પંચાવન રૂપિયા, ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ એક હજાર પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, તલોદ એક હજારથી સત્તરસો ને ત્રેપન રૂપિયા, જામજોધપુર નવસોથી ચૌદસો ને નેવું રૂપિયા, જેતપુર એક હજાર અગિયારથી ચૌદસો ને છ રૂપિયા, કોડીનાર એક હજાર પચાસથી તેરસો ને છપ્પન રૂપિયા, મોરબી આઠસો સાઠથી બારસો ને છન્નું રૂપિયા, ઈડર અગિયારસોથી સત્તરસો ને ત્રીસ રૂપિયા, સાવરકુંડલા એક હજાર એકાવનથી તેરસો ને એકાવન રૂપિયા, મેદરડા નવસોથી બારસો ને પચાસ રૂપિયા, જૂનાગઢ એક હજાર પચાસથી બારસો ને એંશી રૂપિયા, પાલનપુર ચૌદસો પંચોતેરથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જામનગર અગિયારસોથી બારસો ને પંચાવન રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી સોળસો રૂપિયા અને અમરેલી એક હજાર ચાલીસથી ચૌદસો ને ચાર રૂપિયા.